એસએમસીની ટીમે ચોક્કસ બાતમીના આધારે વલસાડ હાઈવે પર દરોડો પાડી રૂપિયા 19 લાખના મુદ્દામાલ સાથે દારૂનો મોટો જથ્થો કબજે કરી બે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આ ચોથી રેડ છે.
નમસ્કાર મિત્રો, હું છું જસ્ટિન પરેરા. AAMTAK BUREAU ગાંધીનગરમાં તમારું સ્વાગત છે. એસએમસીના પીએસઆઈ કેડી રવિયાને ચોક્કસ મળેલી બાતમીના આધારે તેમણે અમદાવાદ બોમ્બે હાઈવે વલસાડમાં આવેલી રામદેવ હોટલ પાસે એક ટ્રકને આંતરીને તેમાં તપાસ કરતા તેમાંથી ગેરકાયદેસર લઈ જવાતો દારૂનો જથ્થો પકડી પાડ્યો છે. કુલે 3208 નંગ બોટલો, 9,08,000નું દારૂ સાથે અન્ય વાહન મળીને કુલ 19,19,000નો મુદ્દામાલ કબજે કરી અને બે આરોપીઓની ધરપકડ કરી છે અને અન્ય ચાર ફરાર હોય તે લોકોની શોધખોળ આદરી છે. છેલ્લા 5 દિવસમાં એસએમસીની આ ચોથી સૌથી મોટી રેડ છે. એનાથી બુટલેગર આલમમાં ફફડાટ વ્યાપી ગયો છે.